નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડનગર ખાતે જ્યોતિ કળશ રથયાત્રાને ભવ્ય સ્વાગત અને પૂજન અર્ચના કરી હતી. જ્યોતિ કળશ રથયાત્રા ગુજરાતમાં પ્રસ્થાન કરવામાં આવ્યું છે. તારીખ નવ ચાર બે હજાર ચોવીસના મંગળવારથી આ યાત્રા પ્રારંભ થઈ ગઈ હતી અને આ યાત્રા બે વર્ષ સુધી સમગ્ર રાજ્યમાં પરિભ્રમણ કરશે. તે નિમિત્તે વડનગર ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી જ્યોતિ કળશ રથયાત્રા પ્રસ્થાન. ગાયત્રી ડિવાઇન સોસાયટીથી સ્વાતિ ઓમ ગાયત્રી સોસાયટી, હરિકૃષ્ણ સોસાયટી, સફર સોસાયટી, તાનારીરી સોસાયટી, સંકેત સોસાયટી કળશ રથયાત્રા પ્રસ્થાન કરીને હાટકેશ્વર મહાદેવના મંદિરના પ્રાંગણમાં પહોંચી હતી. આ જ્યોતિ કળશ રથયાત્રાનો ઉપદેશ ભારત વર્ષને સશક્ત, સમર્થ અને જગતગુરુ બનાવવાનું દિવ્ય અભિયાનનું સુખ, શાંતિ, સમૃદ્ધિ તથા ભૌતિક તરફથી આધ્યાત્મિક ઉર્જા અનુભૂતિ ગાયત્રી મહાવિદ્યા અને ગાયત્રી યજ્ઞ એટલે સદબુદ્ધિ, સદવિચાર અને સત્કર્મનો જન જન સુધી પ્રચાર કરી ને દૈવી શક્તિથી આત્મિક શક્તિનું અનુભૂતિ કરાવી વેદ મંત્ર, દેવમંત્ર, ગુરુમંત્ર, ગાયત્રી મહામંત્રની સાધના ઉપાસના કરીને આત્મીય ઉર્જાનો અનુભવ કરવો અને ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીએ જે અખંડ દીપના સાનિધ્યમાં ચોવીસ વર્ષ તપ કરી તપનો ભંડાર એકત્રિત કર્યો તેનું સ્ત્રી પાત્રો વિતરણ કરવામાં આવી રહ્યું છે. અને બે હજાર છવ્વીસના વર્ષ અને અખંડ જ્યોતિ શતાબ્દી વર્ષ છે અને વર્ષ ઓગણીસો છવ્વીસમાં અવિરત પરમ વંદનીય માતાજીના દિવ્ય અવતરણ સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તેના ભાગરૂપે કળશ યાત્રા નીકળી રહી છે. તે નિમિત્તે વડનગર ખાતે જ્યોતિ કળશ રથયાત્રાને સોસાયટીમાં ઠેર ઠેર સ્વાગત કર્યું હતું અને જ્યોતિ કળશ રથયાત્રાની પૂજા અર્ચના કરી હતી અને ધર્મપ્રેમી જનતાને આધ્યાત્મિક ચેતના જગાડવા અનુભૂતિ કરાવવાની વિસ્તારપૂર્વક સમજ આપી હતી. રિપોર્ટર વિષ્ણુસિંહ ઠાકોર સાથે રીના ઠાકોર, વડનગર.